Jenny express ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાસણા કોતરિયા ગામના સરપંચ ઉપર 17 મુદ્દાની અરજી ભ્રષ્ટાચાર પુરાવા સાથે દિલીપસિંહ સોલંકી આપી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી પોટેબરથી અરજી આવી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લેટર લખવામાં આવ્યો હતો કે અમે 8મી તારીખે તપાસ માટે આવવાના છે તેમ કહ્યું હતું. તપાસ અધિકારી તપાસ માટે આવ્યા હતા તે બાદ જે 17 મુદ્દાની તપાસ કરવાના હતા અને સ્થળ નિરીક્ષણ કરવાના હતા તે સમયે તેમણે સરપંચનો કોઈ ભ્રષ્ટાચારની શંકા જતા જે તે અધિકારીઓ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા અને હવે જોવાનું રહ્યું કે સરપંચ ભ્રષ્ટાચારી છે કે જે તે અધિકારી તપાસ માટે આવવાના હતા જે તે સરપંચ દ્વારા કોઈ મલાઈ આપવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે.
Roll start. શું બનાવ બન્યો હતો ભાઈ?
મારો બનાવ એવો હતો, મેં ભ્રષ્ટાચાર વિરુદ્ધ 17 મુદ્દાની.
કયા ગામનો?
વાસણા કોતરિયા ગામ. મેં 17 મુદ્દાની અરજી આપી હતી ભ્રષ્ટાચાર વિરુદ્ધ પુરાવા સાથે, અને સાહેબે આજે મારી 8 તારીખના રોજ તપાસ માટે મને લેટર લખ્યો હતો કે હું 8 તારીખે તપાસે આવી રહ્યો છું. જિલ્લા વિકાસ અધિકારી સાહેબે લેટર પાઠવ્યો. પ્રધાનમંત્રી આવાસ, પ્રધાનમંત્રી પોર્ટેબલથી કાર્યાલયથી આ અરજી મળેલ હતી અને એને તપાસ માટે જિલ્લા વિકાસ અધિકારી અમને સોંપી અને તપાસ કરતાં કરતાં અધૂરી તપાસ કરીને 3 મુદ્દા છોડીને ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે એ ભાગી છૂટ્યા. અમને પૂછે કે અમારે કોઈ મિટિંગ છે, અમારું કારણ છે, તો એમણે મને પત્રક પાઠવ્યો કે અમારે પત્રક 8 તારીખનો પાઠવ્યો, પહેલાં 3 તારીખનો પાઠવ્યો અને ભીનું સંકેલીને અહીંયા ભાગી છૂટ્યા, કારણ કે અમારી તદ્દન સાચી રજૂઆત હતી.
તમને એવું લાગી રહ્યું છે કે કોઈ મોટા અધિકારી સાથે સંડોવાયેલા હોય?
મને એવું તો લાગી જ રહ્યું છે, બિલકુલ કમ નહીં કે મારી સાથે આ મારું મિત્ર મંડળ છે. મેં પુરાવા સાથે રજૂઆત કરી, ત્યાં સરપંચશ્રી હાજર હતા, જ્યારે અધિકારીઓ હાજર હતા અને પ્લસ તલાટી કમ મંત્રી, એમને અમે ભીનું સંકલન પુરાવા સાથે, તો એમને લાગ્યું કે બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છું એવું લાગી રહ્યું અને અધૂરી માહિતી છોડતા 1 કલાક બી ના આપ્યું ને ભાગી છૂટ્યા.
આપનો પરિચય?
મારો પરિચય વાસણા કોતરિયા ગ્રામ વાસણા કોતરિયા ગામમાં રહું છું. મારું નામ દિલીપસિંહ રમણસિંહ સોલંકી છે. હું મારા ગામ માટે સમક્ષ એક ભ્રષ્ટાચાર વિરુદ્ધ હું લડી રહ્યો છું મારા ગામ માટે.
સાહેબ, આ જે પોપટ વગાડો ભાઈ, હાઈ ટેન્શન લાઈનને અભાવને લીધે હાઈ ટેન્શનમાં લિંક નથી મુકાઈ, એટલે એ બોર આપણે અહીં કરાવી કે પોપટ વગાડો.
હા, કયો બોર?
મલોણી માતાનું બોર બતાવું છું. મલોણી માતાનું શબ્દ આપણે મુંબઈ માતા લખીને આવે એટલે બોર આપણે સમસમ લખેલા.
ઠરાવ અને એના ઉપર ચાલે.
કશો વાંધો નહીં. એ જે હોય સાહેબ, આપણે જે અહીં બોર કર્યો. આ બોરની આપણે મોટર પંપ આપણી પાસે નતો, મોટર પંપ નતો, મોટર પંપ આવી ગયો. મોટર પંપ આવ્યો તો કનેક્શન આવે, ઉતારો જો તો જામ થઈ જાય સર. એટલે કનેક્શન આપણે માગણી કરી, કનેક્શન નાખવા એટલે લોકોએ પાછી જીબીના લોકોએ કીધું કે અમારે આ રીતે એલિગેશન.